ચાર દી પોગતા જ હતા અને બે દી રાત રોકાણ હતા ને અમે ત્રણ દિવસમાં પાછા અહીંયા પોગી જતા, એટલે અમારે મહિનો થઈ ગયો હતો.
હા. હમ ત્રણ દિવસ. કેમ છે મિત્રો, સ્વાગત છે તમારા નવા વિડીયોની અંદર. તો અત્યારે ફ્રેશ બ્રેશ થઈ ગયા છે અને આપણે અત્યારે જવાનું છે હવે મટકી જોવા, કેમ કે આજે થઈ ગઈ છે આઠમ. તો સો અમારા મનદીપભાઈ આવ્યા છે પાણી લઈને. શું કહેશો?
પાણી દેવાય.
પાણી દેવાના. અક્ષયભાઈ જુઓ એટલે ફ્રેશ થઈ ગયા છે. તો આજે અત્યારે ક્યાં જવાનું છે? પેલા મેળામાં શું છે?
આપણે મેળામાં જઈએ,
મેળામાં કાલે તો ગયા હતા ભાઈ મટકીમાં.
મટકીમાં જઈએ આપણે.
નહીં, આજે આવવાનું છે તારે ભેગું? ભાઈ પાણી લાવ્યા છે.
હા,
મટકી જોવા જવાનું છે આપણે, તો જઈએ હમણાં.
એ હાલ આવું પાંચ મિનિટ. ના ના, પાંચ મિનિટમાં આવ્યા.
કાંઈ નહીં, કન્ટિન્યુ બિના રહેજો. બહુ એટલે બહુ મજા આવે મટકી જોવાની.
વિડીયો બનાવી છે.
તો વિડીયોમાં શેઠ સુધી બિના રહેજો. બહુ મજા આવે ને મટકીમાં? હે, કેવી મજા આવે આમ?
હા, બહુ મજા પડવાની.
પબ્લિક બહુ હોય. મટકી છે ને આમ આખા રોડ ઉપર રાજુલામાં આખા શું કહેવાય આમ એક એક બે કિલોમીટરની અંદર બાંધેલી હોય, એક બે કિલોમીટરની અંદર બાંધેલી હોય મટકીને બધા ફોડતા હોય ને બધા અલગ અલગ આમ શું કહેવાય ઓલા બંધ રાખો ને ભાઈ, કોપીરાઇટ આવી જાય અમારે, બરોબર ને? ઓલો અલગ અલગ માણસો આપણે શું છે જંગલના આદિવાસી ને એવું બધું હોય છે. કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો, હું તમને બતાવીશ બરોબર. મિત્રો અમે કંઈક અક્ષયભાઈ લોકેશન ઉપર લાવ્યા હતા અમને. લોકેશન બહુ એટલે બહુ મસ્ત છે. રાજુલામાં કઈ જગ્યાએ આવ્યું છે એ તો મને નથી ખબર, બાકી
મારુતિ તમે આવી જાજો.
મારુતિ ધામ અહીંયા શું કહેવાય તળાવ જેવું છે. બાકી તો જો આ બધા ભાઈબંધો અહીંયા આવેલા છે અને મજા આવી, બહુ મજા આવી. રીલ્સ બીલ્સ ઉતારી અને આનંદ છે. લોકેશન સારું છે, જુઓ તમે, પહાડ પહાડ. અને આ ભાઈ પણ વ્લોગ બનાવે છે. શું નામ છે આઈડીનું તમારી?
પોલી કિંગ ત્રણસો તેત્રીસ.
કોલી કિંગ. અને આ ભાઈને તમે કદાચ ઓળખતા હોય તો સાયકલ યાત્રા કરી હતી. ક્યાં ગયા હતા ભાઈ સાયકલ લઈને?
કેદારનાથ.
એ ભાઈ સાયકલ લઈને કેદારનાથ ગયા હતા. કેટલા દિવસ છે ત્યાં પહોંચતા?
અઢાર દી પોગતા જ હતા અને બે દી રાત રોકાણ હતા ને અમે ત્રણ દિવસમાં પાછા અહીંયા પોગી જતા, એટલે અમારે મહિનો થઈ ગયો હતો.
હા, હમ ત્રણ દિવસ. સારી વાત કહેવાય કે કેદારનાથ છે સાયકલ યાત્રા કરી હતી ભાઈ, તો સારું કહેવાય. તો કાંઈ નહીં, હાલો હવે આપણે મટકીમાં જઈશું અને પછી તમને મળશું. વિડીયોમાં ત્યાં સુધી કન્ટિન્યુ બના રહેજો. હાલો તો મિત્રો, જો મટકી શું કહેવાય શોભાયાત્રા આવી ગઈ છે, તો અમે જઈએ છીએ હવે. ફોન આવ્યો તો અમે શોભાયાત્રા તમે વિડીયોમાં બિના રહેજો, અમે ત્યાં જઈએ છીએ હવે.
અમે જઈએ છીએ શોભાયાત્રામાં. મળો તમે શોભાયાત્રામાં.
તો ગાડી બાડી ગાડી નાખી દે ભાઈ. ફોન આવી ગયો તો ભાઈનો કે હાલો ફટાફટ આવી ગઈ છે, તો હાલો જો જઈએ છીએ, બરોબર. તમે વિડીયોમાં બિના રહેજો. હવે ચાલોમાં શું છે કી કે ન લાગે ને ઘડીકમાં કેવડ આવે, પબ્લિક બહુ છે અહીંયા.
ઉપાડી દેવાની છે, મજા મજા જ લેવાની. ચાલો તો તમે કઈ રહો, ત્યાં પોગીને મળીએ.
આ મારો રાવણ.
આ રાવણ છે એમ કે છે રાવણ. હાલો ત્યાં પોગીને મળીએ, બરોબર? તો તમે જોવો મિત્રો કે આવી રીતે છે. તો મિત્રો અમે મટકીને શોભાયાત્રા જોઈ કાઢવીને આવી ગયા હતા અને વરસાદ છે ને બહુ બ કડા સટી બોલતો હતો વરસાદની, એટલે આરામ કરી લીધો હતો ઘડીક. અને અત્યારે હવે થઈ ગયા છે લગભગ સાડા સાત જેવું થઈ ગયું છે. અને હવે આપણે ક્યાં જવું એ કંઈક વિચારીએ. મનદીપભાઈને પૂછીએ એવા શું ખેલ કરેલા. હવે આપણે ક્યાં જવાનું છે?
મેળામાં.
હે મેળામાં તમે કાલે જઈ આવ્યા હો, પણ
મેળામાં પાછું જવાનું.
આજે કંઈક મજા હશે કેમ અલગ?
કારણ કે ભાઈ આજે છે ને આઈટમ છે ને, એટલે આજે લગભગ કાલે જેટલું પબ્લિક હતું ને એના કરતાં બહુ વધારે ડબલ ડબલ હશે.
ગામડાવાળા આવે, ગામડાવાળા ગામડાવાળા વધારે આવે.
શું કે આજે ગામડાવાળા વધારે હશે.
હા,
ટિકિટ તો લઈને કેટલી ટિકિટ લેતા હશે અંદર ગેટમાં ગડવાની?
દસ રૂપિયા.
દસ રૂપિયા ખાલી. દસ રૂપિયા લઈ પણ દસ રૂપિયા વસૂલ છે મિત્રો. આવે મજા અંદર, બધું બહુ સારું નાખેલું છે. કાંઈ વાંધો ના, હાલો તો આજે આપણે જઈશું પાછા, આટો મારો ચક્કર મારીને નીકળી જઈશું. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
અમારી ગાડીઓ, અમારી બધી
હા, અમારી ગાડીઓ પીડી છે અહીંયા બધી. અને જો ભાઈ રાજુલામાં છે ને કંઈક આવું બધું છે.
આ નદી અમારી.
આ નદી કહેવાય પણ હવે લીલી નદી છે, લીલા કલરનું લીલું પાણી હો. અને તમે જોવો કે ડુંગરા વિસ્તાર છે ભાઈ.
ઉપરનો વ્યૂ કેવો મસ્ત આવે.
અહીંયા હાવજ દીપડા ને એવું હશે જ, હું તો એમ કહું હોય જ હોય કે તમે જોયેલા ખરા ક્યારે અહીંયા?
વધારે વધારે આવે. હા, ના અહીંયા લાવે.
અહીંયા હા રોડ ઉપર આવી જાય.
હા
તો ભાઈ મનદીપભાઈનું એમ કેવું છે કે રોડ ઉપર આવી જાય છે હાવજ દીપડા, આવી જતા હશે. કારણ કે જો ભાઈ અહીંયા આવું વિસ્તાર છે બધો, તો પછી અહીંયા તો હોય જ ફાઇનલ. કાંઈ વાંધો ના તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. બાકી આપણે પાછળ ગાંડીગીર જ લાગુ પડે ને અહીંથી કાં કેટલું થતું હશે ગાંડીગીર?
હા, છ કિલોમીટર છે.
છવ્વીસ ન થતું ને કાકા, બહુ ઝાઝું થતું હોય છે ગાંડીગીર.
તો ક્યાં અહીંથી તો વધારે
હમ કાંઈ વાંધો ના, વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. મળીએ છીએ મેળામાં જઈને.
પાંત્રીસ આવે.
મિત્રો અમે છે ને સાતા થા અને એક ભાઈ મળ્યા, મને ભાળી ગયા તો ઘડીક વિચારમાં પડી ગયા.
પાંચ
તો શું કહેતા હતા ભાઈ તમે કયો હવે?
આ તમે મુવામાં વીડિયો બનાવે છે ને?
હા, આ ભાઈ મને ઓળખી ગયા છે ભાઈ, મારા વિડીયો બહુ જોવે છે. તો શું કહેવાય, ફોલોવર્સ છે મારા, બરોબર ને?
હા.
તમે બનાવો છો વિડીયો?
નહીં.
નથી બનાવતા, ખાલી જોવાનું જ થી.
નહીં. હા.
શું નામ છે તમારું?
કિશનભાઈ.
કિશનભાઈ
કાંતિભાઈ શિયાળ.
શિયાળ અટક છે ભાઈ. સારું સારું ભાઈ, અમારો વિડીયો જોવે છે. એમ કે મનદીપભાઈના ભાઈબંધ છે ભાઈ, રાજુલા રહ્યો છો ને?
હા.
રાજુલા રહે છે ભાઈ, આપણા ફોલોવર્સ છે ભાઈ. Thank you thank you ભાઈ. તો મિત્રો અમારે થોડુંક કામ આવી ગયું હતું, એના માટે અમે શૂટ ન કરીએ ક્યાં, અને હવે તો થાકી ગયા છીએ અમે, કારણ કે ત્રણ વાગી ગયા છે રાતે અને ઊંઘ પણ બહુ આવે છે, તો સૂઈ જવું છે. બસ અહીંયા વિડીયોને વિરામ કરી લેવો છે. અને મેળામાં નહોતા ગયા, થોડુંક કામ આવી ગયું હતું એટલે. અક્ષયભાઈ તો સૂઈ ગયા છે અને મનદીપભાઈ હજી ચક્કર મારે છે, કંઈક મેળા નથી. તો કાંઈ નહીં, હાલો વિડીયોને આપણે અહીંયા વિરામ લઈ લઈએ. જો નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, એકાદી લાઈક કરતા રહેજો અને સારી એવી કોમેન્ટ કરતા રહેજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી સૌ રામ રામને જય શ્રી રામ.